નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો તો આજે આપણે ફૂગથી થતા રોગો ચેપ્ટર નંબર 8 અને એનસીઈઆરટીને અનુલક્ષીને સામાન્ય જ્ઞાનના સ્વરૂપમાં ફૂગથી થતા રોગો ભણીએ. અને બીજી વસ્તુ, આ જ રોગોને તમારે યાદ પણ રાખવાના છે. જો ફૂગ દ્વારા થતા સામાન્ય રોગો, પહેલું લખ્યું છે ધાધર. મેં તમને અહીંયા ફોટોગ્રાફ દેખાડ્યો છે, દેખાય? તો આ ધાધરનો ફોટોગ્રાફ છે, એકદમ વોચની જેમ આમ ગોળ એકદમ દેખાય છે, રાઈટ? તો ધાધર જે છે માઇક્રોસ્પોરમ, ટ્રાઇકોફાઇટોન અને એપીમાયોફ્રાઇટેન, એટલે અહીંયા લખ્યું છે માઇક્રોસ્પોરમ, ટ્રાઇકોફાઇટોન અને એપીમોર્ફાઇટોન ના કારણે, એટલે કે આ નામની ફૂગના કારણે થાય છે, રાઈટ? ત્વચા, નખ અને નખની નીચેનો ભાગ અને જે આ સ્કેલ્પ છે એને કહેવાય શિરો ત્વચા, શિરની ત્વચા માં વગેરે પર શુષ્ક સલકીય ઉજરડા સ્વરૂપે દેખાય. તીવ્ર ખંજવાળ આવી, હુંફાળા અને ભેજયુક્ત વાતાવરણમાં ફૂગમાં વૃદ્ધિ પ્રેરાય. જે શરીરનો ગાળાનો ભાગ છે, જે શરીરનો ગાળાનો ભાગ છે એ ગાળાના ભાગમાં સતત ભેજ રહે અને એના કારણે ફૂગ માટેનું નિવાસસ્થાન છે. જનનાંગીય જે ભાગો છે એમાં સૌથી પહેલું ઇન્ફેક્શન ફૂગ અને બેક્ટેરિયાનું જ લાગતું હોય છે, ઓકે? તો એ ભાગને ચોખ્ખા રાખવા અને જે અંડરગાર્મેન્ટ્સ છે, શરીરના કપડાને ઇસ્ત્રી ન કરો તો ચાલે, પણ અંડરગાર્મેન્ટને તો મસ્ત ઇસ્ત્રી કરવાની. કેમ? ફૂગ અને બેક્ટેરિયાનો સીધો નાશ થઈ જાય, ઓકે? તો આપણું શરીર જેટલું સ્વસ્થ એટલે આપણે સ્વસ્થ, ઠીક છે? તો આ કામ કરવું ભાઈ, રાઈટ? ગળીયુક્ત ત્વચા, જાંઘ પ્રદેશમાં પણ આ ફેલાય છે. માટી કે ચેપગ્રસ્ત વ્યક્તિના ટુવાલ, કપડાં કે કાંસકાનો ઉપયોગ કરવાથી પણ તમને ધાધર થતી હોય છે. ધાધર માટે તો મોસ્ટ કોમનલી આપણે ત્યાં કંઈક ને કંઈક દેશી નુસ્ખા હોય છે, મલમ હોય છે, અથવા તો સમજી લો કે કોઈ ચોક્કસ પ્રકારની ટ્યુબ હોય છે, રાઈટ? ઇવન ઈચ ગાર્ડનો પણ લોકો ઉપયોગ કરતા હોય છે, રાઈટ? તો ધાધરના સિમ્ટમ્સ છે, રાઈટ? સામાન્ય રીતે ડર્મેટોલોજીસ્ટ પાસે જઈને યોગ્ય ટ્રીટમેન્ટ કરાવીને આને મટાડી શકાય છે. આગળ, ચેપી રોગોના અવરોધ અને નિયંત્રણ માટે વ્યક્તિગત તેમજ જનસમુદાયે સ્વચ્છતા જાળવવી જોઈએ. વ્યક્તિગત સ્વચ્છતા કેવી રીતે? તો કે શરીરને ચોખ્ખું રાખવું, પીવાનું પાણી શુદ્ધ, ખોરાક અને શાકભાજીને શુદ્ધ રાખવા જોઈએ. જનસમુદાય સ્વચ્છતા એટલે શું? તો કે જે ગટરના રસ્તા છે એ શુદ્ધ પાણી સાથે ન ભળી જાય, રાઈટ? જળાશયો ચોખ્ખા રહે, ખાળકુવા બનાવવા જોઈએ, કુંડ અને ટાંકીને સમયાંતરે શુદ્ધ કરવી જોઈએ. ખોરાક અને પાણીના માધ્યમથી પણ ઘણા બધા રોગો ફેલાય, ટાઇફોઇડ, અમીબિયોસિસ, એસ્કેરિયાસિસ. હવે તમને આ બધા મેં સમજાવી દીધા, ચોપડીમાં લખેલા છે, એક એક એકને એલોબરેટ કરીને ફાડીને સમજાવે, તમને આવડવા જોઈએ. પાણીના માધ્યમ દ્વારા ઘણા બધા રોગ ફેલાય, એને એરબોર્ન બોલાય. ઉદાહરણ તરીકે ન્યુમોનિયા અને શરદી. કીટકો દ્વારા મેલેરિયા અને ફિલારિયાસિસ પણ થાય. ફિલારિયાસિસને હાથીપગો અને મેલેરિયાને તો આપણે ખૂબ ડિટેલમાં એક ટોપિકના સ્વરૂપમાં જોવાના છીએ. ઓકે બાળકો, હા કે ના? આના ઉપાય શું? તો કે રોગવાહક અને પ્રજનન સ્થળનું નિયંત્રણ અને એનો નાશ કરવો જોઈએ. પાણીને રહેણાંક વિસ્તારની આસપાસ જમા થવા દેવું ન જોઈએ. ડેન્ગ્યુના મચ્છર જે છે એ સ્થિર પાણીમાં અને ચોખ્ખા પાણીમાં પણ રહે છે, એટલે પાણીનો ભરાવો જ ક્યાંય ન થવા દેવો જોઈએ, રાઈટ? કુલરની નિયમિત સફાઈ કરવી, મચ્છરદાનીનો ઉપયોગ કરવો, ગેમ્બુઝિયા માછલી, આ પોઈન્ટ જ્યારે મેલેરિયા ભણાવીશ ત્યારે હું વાત કરીશ, એ માછલી દ્વારા મેલેરિયા ફેલાવતા મચ્છરને અટકાવવા જોઈએ. ગટરના પાણીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. દળદળમાં કીટનાશકોનો છંટકાવ, ઉદાહરણ તરીકે ડીડીટી નાખે છે ને એને પણ, હાલાકી ડીડીટી પણ એક પ્રદૂષણ છે. ચેપ્ટર નંબર 16 12મા ધોરણમાં ભણીશું. અને બારીઓમાં પણ જાળી નાખવી જોઈએ, જેના કારણે મચ્છર ઘરમાં એન્ટ્રી ન થાય અને આપણે સ્વસ્થ રહી શકીએ. ઓકે બાળકો, તો અહીંયા મસ્ત મજાનું તમને thank you. અને આ સાથે મેં લગભગ એક આખા કહેવાય ને કે એક રોગનું બંચ ભણાવી દીધું. વાયરસ દ્વારા થતા, બેક્ટેરિયા દ્વારા થતા, ફૂગ દ્વારા થતા, કૃમિ દ્વારા થતા અને પ્રજીવ દ્વારા થતા રોગોને આપણે સાંકળીને એનો એક બેઝિક ભાગ ભણ્યા. હવે આપણે રોગ પ્રતિકારકતાના પોઈન્ટને પ્રસ્તાવનાના સ્વરૂપે પણ જોવી છે, તો એના પર આગળ વધશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.